વાઘોડિયાના અલવા ખાતે 2 દિવસીય પ્રીમિયર લીગના ક્રિકેટ ટુર્નામેન્ટ. અલવા ખાતે પ્લાસ્ટિક દડી ક્રિકેટ ટુર્નામેન્ટની રાષ્ટ્રગાન સાથે શરૂઆત કરવામાં આવી. વડોદરા જિલ્લા ભાજપ મહામંત્રી અને બરોડા ડેરીના ડિરેક્ટર સરપંચ મહેશભાઈ અને ગ્રામજનોના સાથ સહકારથી વાઘોડિયા પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ, જેમાં જુદી જુદી મળી હતી 140 ક્રિકેટરોની પસંદગી કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટના ફાઇનલ વિજેતા ટીમને 65,000 રોકડ ઇનામ તેમજ ફાઇનલમાં રનર ટીમને 25,000ની રોકડ ઇનામ આયોજકો તરફથી આપવામાં આવશે તેવી જાહેરાત પણ કરવામાં આવી હતી.
આજે અલવા ગામે વાઘોડિયા પ્રીમિયમ લીગ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમગ્ર વાઘોડિયા તાલુકાના જે ઉત્સાહી ક્રિકેટરો છે એ લોકોએ એમાં ભાગ લીધો. એમાં કુલ આજે 8 ટીમોએ અહીંયા ગ્રાઉન્ડ ઉપર મેચ રમવાની છે. એમાં આપણા આયોજક રોશનભાઈ અને આપણા હિંમતપુરા વસવેલ ગ્રામ પંચાયતના સરપંચ, અલવા ગ્રામ પંચાયતના સરપંચ અને સમગ્ર વાઘોડિયા તાલુકાના ઉત્સાહી ક્રિકેટરોએ આજે અહીંયા ભાગ લેવાના છે. 2 દિવસ સતત આ મેચ અહીંયા રમાવાની છે. ફાઇનલ મેચને, વિજેતા મેચને કેટલા 65,000 રૂપિયા અને જે રનર ટીમને 25,000 રૂપિયા ઇનામ આપવામાં આવશે. આનો હેતુ એ છે કે વાઘોડિયા તાલુકાના જે ઉત્સાહી જે ક્રિકેટરો છે, જે છોકરાઓ છે, એ એમને આગળ જવાની તક મળે અને ભવિષ્યમાં પણ એમને આઈપીએલમાં પણ જવાનો તક મળે એ માટેનું આપણે આયોજન કરવામાં આવ્યું છે.
અહેવાલ સંદીપ પટેલ, લોકાર્પણ.